આજે બળના પ્રયોગો શીખીએ, બરાબર? બળ ક્યારે ઉદ્ભવે? કોઈ પણ બે પદાર્થ હોય એના વચ્ચે આંતરક્રિયા થાય તો જ બળ ઉદ્ભવે. અહીંયા આપણે એક પદાર્થ તરીકે શું લઈએ છીએ? આ બેન્ચીસ લઈએ છીએ અને બીજા પદાર્થ તરીકે આ બે બાળકો છે, બરાબર? હવે અહીંયા આપણે એક જ દિશામાંથી બળ લગાવશું તો બળનું પરિણામ શું મળે છે એ આપણે જોવાનું છે. ચાલો અહીંયાથી કરો બળ, આ બાજુ આવી જાય દીકરા. જો એક જ દિશામાં બળ લાગે એટલે આને પણ બળ આપ્યું અને આને પણ બળ આપ્યું, એ બેયનું બળ શેમાં લાગ્યું? ટેબલ ઉપર. એટલે બેયના બળ છે આમાં ઉમેરાઈ ગયા. એટલે એક જ દિશામાં લાગતા બળ એકબીજામાં ઉમેરાઈ જાય છે, એટલે કે બળમાં વધારો થાય. આને બળ આપ્યું, આને બળ આપ્યું, બેયનું બળ લાગ્યું. કઈ દિશામાં? એક જ તરફ એ લોકોએ બળ આપ્યું એટલે બળમાં વધારો થયો. એક જ દિશામાં લાગતા બળ છે એકબીજામાં ઉમેરાય છે. સમજાઈ ગયું આ?